ચાલો તો ફટાફટ બનાવી લઈએ પાણીપુરી ફ્લેવર સેવ મમરા. ઘરમાં બધાને જ બહુ ભાવશે એવી ફ્લેવર બને છે આ સેવ મમરાની. તો તેના માટે મેં અહીંયા સૌથી પહેલાં આ રીતે ધુમાડા નીકળે તેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ હલકું ઠંડુ થાય એટલે તેમાં આપણા બધા જ મસાલા કરી લેવાના છે. મસાલા કરીને બરાબર મિક્સ કરીને તેલને 2 કલાક માટે ઢાંકીને સાઈડ પર મૂકી દઈએ. બધા મસાલાને પલળવા દેવાના છે તેલમાં. ફૂલ વિડીયો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને વિડીયો ગમે તો like, share and subscribe please. પછી સેવ મમરા માટે મેં અહીંયા સેવ પણ ઘરે જ બનાવી લીધી છે. બજાર કરતાં ઘરની સેવનો સ્વાદ વધારે સરસ આવે છે સેવ મમરામાં. હવે મમરા અહીંયા કોરા જ શેકી લેવાના છે. આ રીતે મમરા દબાવીને ભૂકો થાય ત્યાં સુધી શેકવાના છે. પછી ગરમ મમરામાં જ આપણે બનાવેલી સેવ પહેલાં મિક્સ કરી દઈએ એકદમ સરસ રીતે. અને હવે આપણે જે મસાલા કરીને તેલ રાખેલું છે તે તેલ થોડું થોડું એડ કરીને એકદમ બરાબર મિક્સ કરી લઈએ સેવ મમરા. અને લાસ્ટમાં 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરીને સર્વ કરી દઈએ. મેં પેકેટ સ્ટાઇલ મસાલા મમરાની રેસીપી પણ અપલોડ કરેલી છે, લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, તો ચેક કરી શકો છો.